એ ઘોડામાં ખીચડી રાજા, હાથે તલવટનો રે પીંડો.
ઘોડામાં ખીચડી રાજા, હાથે તલવટનો મીંડો. ઘોડામાં ખીચડી રાજા, હાથે તલવટનો મીંડો.
હે એ ખેતલિયો જુવારવાને આલા મેવાડી રાજા.
મારો ખેતલિયો રજવાડવાને હાલા મેવાડી રાજા.
આવો ખેતલિયો રાજા, આવો રે બાલુડો રાજા.
આવો ખેતલિયો રાજા, આવો રે બાલુડો રાજા.
આવરે હો નાના, પિંગલા ઘડાવું રાજા.
આવરે હો નાના, પિંગલા ઘડાવું રાજા.
અરે હાલ રે હિરલાની દોરી મેવાડી રાજા.
કઈ હાલરડા હિરલાની દોરી મેવાડી રાજા.
આવો ખેતલિયો રાજા, આવો રે બાલુડો રાજા.
આવો ખેતલિયો રાજા, આવો રે બાલુડો રાજા.
જય કાકડિયાની ખોડિયારનો આગેવાન, ખોડિયારનો આગેવાન. કાકડિયાના કાળ ભાગલાની દે મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા અરવિંદ ભુવાનું મનનું માદળિયું. મારી વેણ જાય તારા વેણ નો વટાવ, મારી ખોડિયાર નો જાય.
ભલા ભલા
જા બાપ, એ મારા અરવિંદ ભુવા, દુનિયાની માલિકા હું કાકડિયાના કડ ભાગલાની ખોડિયાર આવી છું બાપ. પણ જગતના શોકની માલિકા એકવાર મન ખોડિયારને ટપોરો તો કરી દે બાપ. અને એક ટપોરો મારો અરવિંદ ભુવો કરે અને કદાચ જો હાલી નો આવું ને એ તેથી તો મામડિયાની ખોડિયાર નો કહેવાય બાપ, ખોડિયાર નો કહેવાય બાપ. હે ભગવતી માં, હે એ ખોડલ તારો એ કાકડિયામાં વાસ રે, એ મારી માટેલી એ વહે રે આવડ ખોડિયા.
એ આઈ ખોડલ તારો એ મારી તાતણિયા માં વાસ રે, એ મારી માટલી એ વાહે રે આવડ ખોડિયાર.
મારી મોજ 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 મારી મોજ કરાવે રે. એ મારી મોજ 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 મારી મોજ કરાવે રે. એ મારી મોજ મારી મોજ મારી મોજ રે. મોજ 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 મારી મોજ કરાવે રે. એ આ મારી બ્રહ્મણિયા બ્રહ્મણિયા.
મારી બોથારાનો આધાર કહેવાય. અરે મારી બ્રહ્માણી તને હાલ નો કહેવાય હાલ. પણ એ કદાચ કાકડિયાના કોટ ભાગલાની માલમાં હું બ્રહ્માણી જેવો ધણી પૂજાતી હોય બાપ, અને મારા કાકડિયા માગે એ તો પૂરું ન પાડી દેવ ને, એ તેથી તો બ્રહ્માણી દેવ નો કહેવાય બાપ, બ્રહ્માણી દેવ નો કહેવાય બાપ. એ એ હોના ના મારી હોના ના, હોના ના મારી હોના ના, એ હોના ના રથડે આવે મારી બ્રહ્માણી માં, એ હોના ના રથડે આવે મારી બ્રહ્માણી માં.
એ હો નાના મારી હો નાના, હો નાના મારી હો નાના, એ હો નાના રથડે આવે મારી બ્રહ્માણી માં.
જય હો, જય અરવિંદ ભુવાની બ્રહ્માણી. પણ ભૂલા એ દેવળ તારા જેથી ફાડ લે. અરે મારી પરગટ ગાંડી જેલ પૂજાય. પણ એ હડાહડ કરજુગની માલિબા ભાડલાની માલિબા કોઈ માતાજીનું કામ થાય અને કદાચ ગામો ગામથી ભુવા ભેગા થઈ ગયા હોય અને કદાચ કંદોરીનું સાસર લેવાનું થાય તો પહેલા તો મારી ભાડલાની ગાંડી લે બાપો. એ કદાચ કોઈ બીજા ભુવાથી સાસર લેવાઈ જાય અને કદાચ જો ત્યાંથી ઊભો થવા દઉં ને એ તેથી તો ભાડલાની ગાંડી નો કહેવાય બાપ, ગાંડી નો કહેવાય બાપ.
જય ભાડલાવાળી. મારી રાખો એવો રાખજે મારી ચડતો રે દાડો. મારી ડૂબવાનો દેતી અમારો ચમકતો સિતારો રે મારો.
એ રાખો એવો રાખજે માથડતો રે દાડો. એ ડૂબવાનો દેતી મારો ચમકતો સિતારો રે મારો.
જય ભાડલાવાળી.
અને એ ઈ પ્રતાપ છે બાપ, જેને જેને એ કદાચ મેં ગાંડીએ બાવડા ચાલ્યા હોય અને એ દીકરો દુનિયાની માલિકા હાલ્યો જાય અને એના સામે કોઈ બાયું છોડાવે, એ કદાચ જો કાંડું કાપી અને મેટ ભેગી ન થાય તો ભાટલાની ગાંડી નો કહેવાય, ગાંડી નો કહેવાય.
એ હવે મારી તારી ભક્તિમાં, એ હવે દેવી તારી ભક્તિમાં, એ અમે જુડી જુડી રહી મોરી માં. એ તું છો માવતર મારું, અમે બાળથી તમારા.
પણ ભલ ઘોડા એ ભલ જોને વાકડા, અરે ઓલા ભલ બાંધવા મારા વહતા બાપા હથિયાર, જાજી ફોજમાં દાદા જીતવા અને એ કદાચ મારા ગટકાના સીમાડે મારા વહતા બાપા કાકડિયા બેઠા હોય બાપ, કોઈ હારું લગાડવાની વાત નથી, કોઈ વખાણ કરવાની વાત નથી બાપ. અને કદાચ નાનું છોકરું હોય તો ભલે, મોટું હોય તો ભલે, ગમે એવી ઉધરા થઈ હોય અને રાજકોટના તમામ દવાખાના રખડી લીધા હોય ભાઈ, પણ એ મારા વહતા બાપાને એ એક રોટલો અને એક ડુંગળીની માનતા કર, એ કદાચ તારી જો ઉધરાને પી ન જાય તો મારો વહતો બાપો નો કહેવાય બાપ. જય કાકડિયાના હોરી, કાકડિયાના હોરી. અને એ મારા અરવિંદ ભુવા દુનિયાની માલિબા, એ જગતની માલિબા હાલ્યો જા, એ લાગ્યો લાગ માંડે, ભાગ્યો ભાગ માંડે, અને એક વાર મને વહતા બાબાને ટપોરો કર અને કદાચ તારા લાગ્યાને જો ધરતીની માલિબા ધરબી ન દઉં તેથી તો આજ વહતો બાપા નો કહેવાય બાપ.
ઢીંગાણાનો ઢોલ જ્યાં વાગે રે, ઢીંગાણાનો ઢોલ જ્યાં વાગે રે, વહદા બાપા યુદ્ધ રે જાગે રે. પણ સુરા એકલા હાલા એકલા હાલા એકલા હાલા રે. ઢીંગાણાનો ઢોલ જ્યાં વાગે રે, ઢીંગાણાનો ઢોલ જ્યાં વાગે રે. એ બેની માને બોલતો દીધો રે, એ બેની માને બોલતો દીધો રે, વળી પાછા આવજો આટો રે.
એ આ વહતા
એ બડી પાછા આવજો યાતો, આવજો યાતો, આવજો યાતો રે. એ ધીંગાણાનો ઢોલો વાગે રે, ધીંગાણાનો ઢોલો વાગે રે.
ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું.
સુરા મારા ધીંગાણામાં જાય, એ હાલો વીરા મારા ધીંગાણામાં જાય, હાલો એને અરકે બતાવા જાય.
એ વીરા મારા ધીંગાણામાં જાય, એ હાલો એને અરખે વધાવા જાય. એ આજ ઘૂમતો રે એ આવે રે દાદાનો ઘોડલિયો. એ આજ ઘૂમતો રે એ આવે રે દાદાનો ઘોડલિયો. અને ઘોડલીએ ઘોડલીએ હુરવીર રે હે તયા જોને અસવાર હે દીવા દાદાનો આવે ઘોડલિયો. જય વહતા બાપા. બોલ બ્રહ્માણી માતની જય. હા, અને નાસ્તો તૈયાર થઈ ગયો છે ભાઈ. હમણાં ઓલા ભાઈ આવીને કહી ગયા કે રાવળદેવ દસ પંદર મિનિટનો ગેપ રાખજો, બધા નાસ્તો કરી આવે પેલા.